સુરતમાં છેતરપિંડીના અને ડુપ્લિકેટ વસ્તુ વ્યક્તિના ઘણા કેસ સામે આવ્યા છે, ત્યારે હવે બોગસ પ્રમાણપત્રનો કિસ્સો સામે આવ્યો છે. કતારગામ જીપીએસસી થયેલી 25 વર્ષીય યુવતીએ બક્ષીપંચનું પ્રમાણપત્ર મૂકી સરકારી નોકરીનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટો વેરીફાઈ કરતા પિતાનો બક્ષીપંચનો દાખલ બોગસ હોવાનું સામે આવ્યું હતું. હાલમાં રેખા ખટીક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહી હતી. જોકે શાંતિલાલ ખટીકે બોગસ લિવિંગ સર્ટિફિકેટ ક્યાં બનાવ્યું તે બાબતે પોલીસે રિમાન્ડ મેળવી આગળની તપાસ કરશે. રેખાનો ભાઈ અમદાવાદ પાલિકામાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. પોલીસે કહ્યું કે યુવતી નામે રેખા ખટીકે 30/5/2016એ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ બક્ષીપંચનો દાખલો મેળવવા 31/3/2016નું શારદા વિદ્યા મંદિર સિંગણપોરનું લિવિંગ સર્ટી અને પિતાના આધાર તરીકે જૂની તરેડ પ્રાથમિક શાળા મહુવા ભાવનગરનું 16/7/2008નું એલસી રજૂ કર્યું હતું. આ બંને પ્રમાણપત્રોના આધારે કચેરીએ 30/5/2016એ હિન્દુ ખટીક જાતિ અંગેનું પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું હતું. રેખા ખટીકે વર્ષ 2023-2024માં નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગાંધીનગર હેઠળની મદદનીશ ઇજનેર વર્ગ 2ની સીધી ભરતી સંદર્ભે ફોર્મ સાથે જાતિના પ્રમાણપત્રની નકલ મૂકી હતી, જેમાં રેખાના બક્ષીપંચના દાખલા અને તેના પિતાની એલસીની ખરાઈ કરતા આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો. આથી સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી હતી. ફરિયાદના આધારે પોલીસે રેખા શાંતિલાલ ખટીક અને શાંતિલાલ શંકર ખટીક સામે ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.